જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શ્રાદ્ધ એટલે શું, શ્રાદ્ધનું મહત્ત્વ અને શ્રાદ્ધ દરમિયાન શું કામ ન કરવું જોઈએ તેના વિશે વિસ્તારથી જાણીશું. પિતૃપક્ષમાં પૂર્વજોને યાદ કરીને દાન ધર્મ કરવાની પરંપરા ચાલી આવી રહી છે. આ દિવસોમાં ગ્રહોની શાંતિ માટે દાન પુણ્ય અને પૂજાપાઠ કરવામાં આવે છે, જેથી આપણા પર પૂર્વજોના આશીર્વાદ કાયમ રહે. એવું માનવામાં આવે છે કે પૂર્વજોની આત્માની શાંતિ માટે તર્પણ, પીડા, દાન અર્પણ કરવાથી આપણા પૂર્વજો પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ આપણા પર રહે છે. શ્રાદ્ધની પરંપરા કેવી રીતે શરૂ થઈ અને તે સામાન્ય લોકો સુધી કેવી રીતે પહોંચી, આ સમય દરમિયાન કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, આપણા ધાર્મિક ગ્રંથોમાં આ બાબતે ઘણી વાતો કહેવામાં આવી છે. આજે હું તમને શ્રાદ્ધ પક્ષ સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ વાતો જણાવીશ. મહાભારત અનુસાર મહાન તપસ્વી અત્રિ મુનિ દ્વારા મહર્ષિ નિમિને શ્રાદ્ધનો ઉપદેશ પ્રથમ આપવામાં આવ્યો હતો. આ રીતે પહેલાં નિમિએ શ્રાદ્ધ શરૂ કર્યું, ત્યારબાદ અન્ય મહર્ષિઓએ પણ શ્રાદ્ધ કરવાનું શરૂ કર્યું. ધીરે ધીરે ચારેય જાતિના લોકોએ શ્રાદ્ધમાં પૂર્વજોને ભોજન આપવાનું શરૂ કર્યું. સતત શ્રાદ્ધનું ભોજન લેતા દેવતાઓ અને પૂર્વજો સંપૂર્ણપણે સંતુષ્ટ થયા. સતત શ્રાદ્ધ ખાવાને કારણે પૂર્વજોને અપચો થયો અને તેના કારણે તેઓ પીડાવા લાગ્યા. પછી તે બ્રહ્માજી પાસે ગયા અને તેમને કહ્યું કે કૃપા કરીને અમારું કલ્યાણ કરો. પૂર્વજોની વાત સાંભળીને બ્રહ્માએ કહ્યું, અગ્નિદેવ મારી પાસે બેઠા છે, તે તમારું કલ્યાણ કરશે. અગ્નિદેવે કહ્યું, પિતૃઓ, હવેથી આપણે શ્રાદ્ધમાં સાથે ભોજન કરીશું. મારી સાથે રહેવાથી તમારો અપચો મટે છે. આ સાંભળીને દેવતાઓ અને પૂર્વજો પ્રસન્ન થયા. એટલા માટે શ્રાદ્ધમાં અગ્નિનો ભાગ પ્રથમ આપવામાં આવે છે. શ્રાદ્ધમાં પિંડદાન સમયે થોડીક પણ બેદરકારી કરશો તો તમારા બધા પુણ્ય દાન પર પાણી ફરી શકે છે. તો આપણે જાણીએ કે તે દરમિયાન શું બાબતનું ધ્યાન રાખવું જોઈએ. પહેલી સૌથી જરૂરી વાત, કોઈ પણ ગરીબને ખાલી હાથ ન જવા દો. પિતૃપક્ષમાં જો કોઈ પણ તમારી પાસે ખાવાનું કે પાણી માંગવા આવે તો તેને ક્યારેય પણ ખાલી હાથ ન જવા દો.
માન્યતા છે કે આપણા પિતર એટલે કે પૂર્વજ અન્ન જળ માટે કોઈ પણ રૂપમાં આપણી વચ્ચે આવી શકે છે. જાનવરોને ન મારો. કોઈ પણ પક્ષી કે જાનવર, ખાસ કરીને ગાય, કૂતરો, બિલાડી, કાગડાને શ્રાદ્ધ પક્ષમાં ન મારવો જોઈએ. જાનવરોની પણ સેવા કરવી જોઈએ. તેમને ભોજન કરાવો અને પાણી પીવડાવો. માંસાહાર અને દારૂનો ત્યાગ. પિતૃપક્ષ દરમિયાન ખાનપાન બિલકુલ સાધારણ હોવું જોઈએ. માંસ, માછલી, ઈંડાનું સેવન ન કરવું જોઈએ. ભોજન બિલકુલ સાદું હોવું જોઈએ, એટલે કે ખાવામાં ડુંગળી અને લસણનો પણ ઉપયોગ ન કરવો. બ્રહ્મચર્યનું પાલન કરો. આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. પરિવારમાં શાંતિ કાયમ રાખો અને ભોગવિલાસની વસ્તુઓથી દૂર રહો. આ દિવસોમાં બની શકે તેટલું ધ્યાન તમારા પૂર્વજોની સેવામાં હોવું જોઈએ. કોઈ નવું કામ ન કરો. કોઈ પણ નવું કામ આ દિવસોમાં શરૂ ન કરવું જોઈએ. શ્રાદ્ધ પક્ષમાં શોક વ્યક્ત કરી પિતરોને યાદ કરવામાં આવે છે. તેથી આ દિવસોમાં કોઈ પણ ઉત્સવ અને તહેવારોનું આયોજન ન કરો. આ ઉપરાંત કોઈ નવો સામાન પણ આ સમયે ખરીદવો નહીં. અન્યના ઘરમાં શ્રાદ્ધ, કોઈ બીજાના ઘરે શ્રાદ્ધ ન કરવું. નદી, પર્વત, તીર્થ વગેરે પર શ્રાદ્ધ કરી શકાય છે. તામસી વસ્તુઓનો ત્યાગ કરો. શ્રાદ્ધ દરમિયાન ચણા, લસણ, ડુંગળી, કાળો અડદ, કાળા મીઠું, સરસવ સરસવ વગેરે ન ખાવા જોઈએ. આ બધી જ તામસી વસ્તુઓ છે. આ વસ્તુઓ ખાવાથી વ્યક્તિનું મન ભટકે છે. તેથી આ દિવસોમાં આ વસ્તુઓનો ત્યાગ કરવામાં આવે છે. શ્રાદ્ધનું કર્મ લોખંડની સીટ પર બેસીને ન કરવું જોઈએ. રેશમ, ધાબળો, લાકડા, કોશા વગેરેથી બનેલા આસનો શ્રેષ્ઠ છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન શારીરિક મસાજ કે તેલ માલિશ ન કરવી જોઈએ. આ દિવસોમાં પાન ન ખાવું જોઈએ. ક્ષૌરકર્મ એટલે કે વાળ કાપવા, હજામત કરવી અથવા નખ કાપવા વગેરે પણ શ્રાદ્ધ પક્ષ દરમિયાન પ્રતિબંધિત છે. તો મિત્રો, આ હતી શ્રાદ્ધ વિશેની સંપૂર્ણ જાણકારી. હવે આપણે શ્રાદ્ધ કર્મ અને તર્પણનો અર્થ સમજીશું. પિતરોમાં અર્યમા શ્રેષ્ઠ છે. અર્યમા પિતરોના દેવ છે. અર્યમાને પ્રણામ. પિતા પિતામહ અને પપિતામહ છે. માતા માતામહ અને પમાતામહ, તમને પણ વારંવાર પ્રણામ. આપ અમોને મૃત્યુથી અમૃતની તરફ લઈ ચાલો.
પિતરો માટે શ્રદ્ધાથી કરવામાં આવેલ મુક્તિ કર્મને શ્રાદ્ધ કહે છે અને તૃપ્ત કરવાની ક્રિયા અને દેવતાઓ, ઋષિઓ કે પિતરોને ચોખા કે તલ મિશ્રિત જળ અર્પણ કરવાની ક્રિયાને તર્પણ કહે છે. તર્પણ કરવું જ પિંડદાન કરવું છે. શ્રાદ્ધ પક્ષનું મહાત્મ્ય ઉત્તર અને ઉત્તર પૂર્વ ભારતમાં વધુ છે. તમિલનાડુમાં અમાવસ્યાઈ, કેરળમાં કરીકડા, બાબુબલી અને મહારાષ્ટ્રમાં આને પિતૃ પંઘરવડા નામથી ઓળખે છે. હે અગ્નિ, અમારા શ્રેષ્ઠ સંતાન યજ્ઞને સંપન્ન કરનારા પિતરોના જેવા દેહાંત થવા પર શ્રેષ્ઠ ઐશ્વર્યવાળા સ્વર્ગને પ્રાપ્ત કર્યું છે એવા જ યજ્ઞોમાં આ ઋચાઓનું પઠન કરતા સમસ્ત સાધનોથી યજ્ઞ કરતા અમે પણ એ જ ઐશ્વર્યવાન સ્વર્ગને પ્રાપ્ત કરીએ. શ્રાદ્ધ અને તર્પણનો અર્થ. સત્ય અને શ્રદ્ધાથી કરવામાં આવેલ કર્મ શ્રાદ્ધ અને જે કર્મથી માતા પિતા અને આચાર્ય તૃપ્ત થાય એ તર્પણ છે. વેદોમાં શ્રાદ્ધને પિતૃયજ્ઞ કહેવામાં આવે છે. આ શ્રાદ્ધ તર્પણ આપણા પૂર્વજો, માતા પિતા અને આચાર્યના પ્રત્યે સન્માનનો ભાવ છે. આ પિતૃયજ્ઞ સંપન્ન થાય છે. સંતાનોત્પત્તિ અને સંતાનની યોગ્ય શિક્ષા દીક્ષાથી આનાથી જ પિતૃઋણ પણ ચૂકતે થાય છે. વેદાનુસાર યજ્ઞ પાંચ પ્રકારના હોય છે: બ્રહ્મયજ્ઞ, દેવયજ્ઞ, પિતૃયજ્ઞ, વૈશ્વદેવ યજ્ઞ અને અતિથિ યજ્ઞ. આ પાંચ યજ્ઞોને પુરાણો અને અન્ય ગ્રંથોમાં વિસ્તારપૂર્વક આપવામાં આવ્યા. આ પાંચ યજ્ઞમાંથી જ એક યજ્ઞ છે પિતૃયજ્ઞ, જેને પુરાણમાં શ્રાદ્ધ કર્મની સંજ્ઞા આપવામાં આવી છે. શ્રાદ્ધ કર્મનો સમય. પિતૃયજ્ઞ કે શ્રાદ્ધ કર્મને માટે અશ્વિન મહિનાનો કૃષ્ણ પક્ષ જ નક્કી કરવામાં આવ્યો છે. સૂર્ય કે કન્યા રાશિમાં રહેતા સમયે અશ્વિન કૃષ્ણ પક્ષ પિતર પક્ષ કહેવાય છે. જે આ પક્ષ અને દેહ ત્યાગની તિથિ પર પોતાના પિતરોનું શ્રાદ્ધ કરે છે એ શ્રાદ્ધથી પિતર તૃપ્ત થઈ જાય છે. કન્યા રાશિમાં સૂર્ય રહેવા પર પણ જ્યારે શ્રાદ્ધ નથી થતું તો પિતર તુલા રાશિના સૂર્ય સુધી સમગ્ર કારતક માસમાં શ્રાદ્ધની રાહ જુએ છે અને ત્યારે પણ જો ન થાય તો સૂર્યદેવના વૃશ્ચિક રાશિ પર આવતા પિતર નિરાશ થઈને પોતાના સ્થાન પર પરત ફરે છે. શ્રાદ્ધના નિયમ. શ્રાદ્ધ પક્ષમાં વ્યસન અને માંસાહાર સંપૂર્ણ રીતે વર્જિત માનવામાં આવે છે. પૂર્ણતઃ પવિત્ર રહીને જ શ્રાદ્ધ કરવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષમાં શુભ કાર્ય વર્જિત માનવામાં આવે છે. રાત્રે શ્રાદ્ધ નથી કરવામાં આવતું. શ્રાદ્ધનો સમય બપોરે સાડા બાર વાગ્યાથી એક વાગ્યાની વચ્ચે યોગ્ય માનવામાં આવે છે.
કાગડા, કૂતરા અને ગાયો માટે પણ અન્નનો અંશ કાઢે છે, કારણ કે આ બધા જીવ યમના ખૂબ નિકટ છે.